Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. ને વાગી ગયા છે જો સો 9:45 થયા છે. આજે બહુ લેટ બ્લોગ સ્ટાર્ટ થયો છે, 9:45 વાગે. અને આજના વાતાવરણની વાત કરું ને તો વરસાદ અત્યારે તો નથી, રાત્રે બહુ જ પડ્યો છે. જો મસ્ત વાતાવરણ ગ્રીનરી ગ્રીનરી વાળું છે. અહીંયા તો જો આ પોપડામાં તો બહુ જ ગ્રીન થઈ ગયું, પાણી પડે વરસાદનું એટલે રોડ રસ્તા ધોવાઈ ગયા એવું છે. અને કાનાભાઈ ગયા હતા નીચે રમવા માટે, તો એ પણ આવી ગયા છે, પપ્પાને નીચે લઈને ગયા હતા. અને જે વરસાદ પડ્યો ને પણ આમ અંદરથી તો બફારા જેવું જ થાય, આમ ઠંડક પ્રસરી ગઈ બધે. અને અહીંયા જો મમ્મી શું કરે છે, મમ્મી જો કપડાં ધોઈ છે, રૂમાલ. તો જો ઓલી ધનવેલ આપણને મળી હતી ને દીદીના શ્રીમત વખતે ગિફ્ટમાં, એ જો કેટલી મસ્ત થઈ ગઈ. કા મમ્મી?
મોટી થઈ ગઈ.
કેટલી મોટી થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં.
<laughs> તો જો મશીન ચાલુ છે, તો એક રૂમાલ બહાર ધોવો પડ્યો કા મમ્મી? મશીન થઈ ગયું ફૂલ.
ફૂલ થઈ ગયું એટલે.
તો એવું છે. અને શું? હા ચલો, આપણે રોજ વોકિંગ કરવા જઈએ છીએ ને તો મમ્મી કે લાઈ કાલે બૂટ, વરસાદ હતો ને તો બૂટ પલળી ગયા હતા, તે કે ધોઈ નાખો. અને આવી ગયું છે આપણે મિલ્ક કાનાનું અને મમ્માનું બંનેનું ગરમ કરી નાખીએ ને બાને ચાલો પેલા તો બૂટ આપી દઈએ. તો જો બૂટ આપણા બગડ્યા છે થોડા થોડા, એટલે ઘણા. તમે કોઈ આ બૂટ આવે ને એને અત્યારે ચોમાસામાં તો સુકાય નહીં ધોઈએ તો. હવે હું એવું કરીશ, આ બાર આખા ધોઈ નાખીશ મસ્તીના, મશીનમાં સ્પિન કરી નાખીશ.
વાંધો નહીં કાંઈ?
ના ના, કાંઈ વાંધો નહીં, તમે તાર કરો, ઉપાધિ કરો. તો જો મમ્મી હવે મારા બૂટ ધોવે છે. કાલે છે ને નીચે ખાબોચિયું હતું ને તો અંધારામાં દેખાણું નહીં ને તો સીધા એમાં પગ, તો એમાં ઝીણી ઝીણી કાંકરીઓ હોય, ઓલી કાઢી નાખો અંદરથી મમ્મી. હા, એ તો કાંકરી એટલી પગમાં, મને કાંકરી પગમાં ખૂંચે ને એટલે મજા ન આવે હાલવામાં, આપણને નડ નડ જ કરે. અને આ કાનાભાઈ જો, કાનો ગુડ મોર્નિંગ. પ્રાશિવ, પ્રાશિવનું ધ્યાન જો આ જોવામાં છે. ગુડ મોર્નિંગ કે પ્રાશિવ, જે જે કરમાં દીકરો, જય શ્રી કૃષ્ણ. નત કરું ઈ ઈ દાદા ક્યાં છે? જે જે કર દાદાને. એન પપ્પા એને ધ્યાન જ ના ગયું ગયું. જય શ્રી કૃષ્ણ કર મારો દીકરો દાદાને. હવે કે બોલ. અરે વાહ, હું દાદા કેતો બા મમ્મા પાપા.
અરે વાહ, મારા દીકરાને બધું આવડે છે. હે હો દાદા, મોઢું જોન કરે. તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, લાગણી એટલે માણસની અંદર રહેલા માણસનું સરનામું.
બરાબર છે, સાચી વાત. લાગણી એટલે હું કાનો? લાગણી એટલે હું કાનું કે મને શું ખબર, તમે જેમ કયો એમ. મમ્મીનો શ્લોક લેવાનો બાકી છે. મમ્મી છે ને અંદર કામ કરે છે, હમણાં બહાર આવે એટલે આપણે એમનો શ્લોક પણ લઈ લઈએ અને આપણે દૂધ ગરમ કરવા મૂકી દઈએ પહેલા. તો અહીંયા આપણે છે ને દૂધ ગરમ કરવા મૂકી દીધું છે ને અત્યારમાં છે ને મમ્મી આ પ્રાશિવ માટે જો બનાવ્યું
ડ્રેગનનું જ્યુસ.
જો ડ્રેગનનું જ્યુસ બનાવી નાખ્યું. હવે પીવડાવશે ઊંધો પાડીને. કાંઈ એને સીધું બેહીને તો પીવું ન હોય કા મમ્મી?
આડો પાડી દેવાનું જરીક.
तो पहले तो आप श्लोक तो सुना दीजिए। आपने गुड मॉर्निंग जय श्री कृष्ण तो बोल दिया, श्लोक नहीं सुनाया था।
नहीं सुनाया था?
नहीं सुनाया।
भूल गया।
भूल गया? लो, भूल ગયા મમ્મી, બોલો.
યજ્ઞશિષ્ટાશિનઃ સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈ ભુજન્તે તે ત્વગમ પાપા યે પચન્ત્યાત્મકારણાત.
સરસ, જો મસ્ત મજાનો. હવે તમારે છે ને મમ્મી, પરમિનન્ટ સ્ટ્રેટનિંગની જરૂર છે. તમે પરમિનન્ટ સ્ટ્રેટનિંગ કરાવી નાખો, તમારે ઘુંઘરાલા બાલ છે ને એટલે.
મારે તો મારા ઘૂઘરા બાલ બહુ મસ્ત છે.
એવું છે ને. જો અહીંયા કાનજીભાઈ નું ને અમારું દૂધ બે ગરમ થાય છે. અને આ ટ્રોલીનું શું કરશું મમ્મી? એને બહાર દવું હોય.
એને બહુ અંદર ગરમી થાય.
ગમે છે બહાર, અંદર બફારો થાય છે. ટ્રોલીને અંદર બફારો થાય છે ને તે બહાર વહી આવે. એ મને ગરમી થાય, તમને બધાને થાય એમ એવું છે. અને કાનાભાઈ જો હવે ડ્રેગનનો જ્યુસ ઊંધા માથે પાડીને પાવાનું છે, તો હવે પીવડાવી દે મમ્મી જ્યુસ. તો જો અહીંયા વાગી ગયા છે 10:45 અને અત્યારે પ્રાશુભાઈ છે ને નાનો થયો ને લાડવા દેવા આવ્યા ને ત્યારે મમ્મીની કંદોરો ને એવું લાવ્યા હતા કે અત્યારે 1.5 વર્ષે પહેરાવાનો વારો આવ્યો છે કાનાને. કાકાનો હે પ્રાશિવ, જો પોચા પહેરાઈ દીધા છે બે હાથમાં. અને જો કાનો કંદોરો બતાય તારો, ઊભો થઈ જા કાનો. પ્રાશિવ, પ્રાશિવ વળી પાછો, અરે મારો દીકરો ઊભો થઈ ગયો. જો કંદોરો પહેર રે, એ ભાઈગો.
હાલો છે ને.
જો માં કાના છે ને કંદોરો પહેર્યો છે, કંદોરો જો.
તને વાવા પહેરે કા બેટા? વાવા.
આજ કેટલા દિવસે મમ્મી કહેતા હતી કે પહેરાવજે ને, તો આજે વારો આવ્યો પહેરાવવાનો કાકાનો.
હા, જોઈએ.
લે પંખો બંધ થયો ને તે કે હે બીચાકરો તેમાં હજી છે ને એની માળા પોરવાની જ કા મમ્મી ગળાની.
ક્યાં બંધ?
જો બતાવું તમને હું.
હા.
ઈ ઈ ઈ ઈ એમાં નાનો હતો ને ત્યારે મેં પોરવી હતી મમ્મી, પણ હવે મોટો થઈ ગયો એટલે ગળામાં ફિટ થાય એટલે મારે મોતી વધારવા પડશે એમાં. જો
જો.
એ નીકળતી નથી, આ નીકળી. જો આ સોનાના પારા છે અને સોનાનું ગણપતિવાળું પેન્ડલ દીદી લાવ્યા હતા ને એ પેન્ડલ છે.
હા ઈ.
અને આમાં છે ને મેં કીધું વચ્ચે વચ્ચે બધે મોતી વધારે નાખી દઉં ને તો થોડીક લાંબી થઈ જાય ને તો એને ગળા અડતી ન થાય. અત્યાર સુધી ચેન પહેર્યો તો, અત્યાર સુધી એને ચેન જ પહેર્યો હતો, તો મેં કીધું હવે અલગ પહેરાવું કંઈક એમ.
હા, તું બી છે.
ચેન તો ઘણો પહેરી લીધો એને, તમે જોયો જ છે એનો ચેન.
હા હા, હાલો હું જાઉં છું.
જો બતાવું ફરી વાર.
હાલ હાલ.
જો આ ચેન પહેરતો હતી કાર વાળો છે, આ મેં મૂકી દીધો કાઢીને. આ તો એના સાંકળા છે, અરે સાંકળા નહીં સોરી, હાથના દર્શનિયા. આ પેન્ડલ છે ને એ મમ્મીની લોકો લાડવામાં લાવ્યા હતા. આવું છે જો, એ ગણપતિ લાવ્યા, દીદી લાવ્યા ને આવા ગણપતિ લાવ્યા છે, બેયના અલગ અલગ છે. અને આ તો ભાઈએ પહેરીને તોડી નાખ્યા, જો આ તૂટી ગયા છે. આ સારું છે, બીજું બધું સારું છે, ખાલી આ એક જ તૂટી ગયા છે. એક ઈ અને પગના સાંકળા એક તૂટી ગયા છે. બે વસ્તુ ભાઈ અત્યારે 1.5 વર્ષમાં તોડ્યું, બાકી બધું સાજું રાખ્યું છે. તો ચાલો અહીંયા જો બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે તો ડાયટિંગ ચાલુ છે, એટલે આપણે બનાવી છે મસ્ત મજાની મમરાની ભેળ. અને ચા વગર તો આપણે ચાલે નહીં. સવારે પાણી પીધું અને બદામ ખાધી એટલે ચાનો વારો અત્યારે આવે આપણે. તો અત્યારે જો આપણે ચા અને ભેળ લીધી છે અને મમ્મીએ લીધી છે રોટલી અને તાંજળિયાની ભાજી. કોણ કોણ તાંજળિયાની ભાજી બનાવો છો જણાવજો કા મમ્મી?
ઘણા લોટ નાખીને બનાવે.
મને લોટવાળી ભાવે ઘણી વખત.
મને મને લોટ વગરની મને વધારે ભાવે.
મમ્મીએ જો લોટ વગરની ટમેટું અને લસણની કટકી નાખીને બનાવ્યું છે કા.
કઢી, હા, મને પેન વધારે ભાવે.
અને છાશ જો આમ ઠેઠ પડી છે. અને આપણે તો જો નોર્મલ ચા અને ભેળ.
સાસુ બિચારી ભાવતું નથી.
મમ્મી શું લાગે તમને મારું એક વીકની અંદર કેટલું વજન ઘટવું જોઈએ?
2-3 કિલો ઘટશે.
એક વીકમાં?
એટલું ઘટે ને, 3 કિલો ઘટે, કેટલું ઘટે?
અઠવાડિયામાં પણ? અઠવાડિયામાં 3 કિલો ઘટે? તમે કોકને બેભાન કરી દેવો, મહિનામાં ઘટે, અઠવાડિયામાં 3 કિલો ભાળા જ ઘટેલા.
કઈ નહીં.
બાપા રે, આ મમ્મીએ જો શોર્ટ માર્યો એ 3 કિલો કોઈ દી 7 દિવસમાં ઘટે વજન? કોઈ દિવસ ન ઘટે. આટલું ખાતા હોય એટલે ન ઘટે. એટલે આપણું તો મને એવું લાગે છે મારા અંદાજ પ્રમાણે કે મારે એક વીકમાં 1 કિલો ઘટશે. હવે જોઈએ, ભેળ ખાઈ લઈએ. ચાલો જેને જેને ડાયટિંગ કરવું હોય ને ડાયટિંગ વાળું ખાવા, અને જેને ડાયટિંગ ન કરવું હોય ને એ આવો તાંજળિયાની ભાજીની રોટલી ખાવા. તો ચાલો અહીંયા જો વાગી ગયા છે 4 અને આપણે ગ્રીન ટી પીવાનો ટાઈમ થઈ ગયો. જો કરી નાખ્યું છે પાણી ગરમ મસ્ત મજાનું. અહીંયા જો દાળ ભાત બનાવવાના છે ને તો ખાલી પલાળી દીધું છે. આપણું પાણી ગરમ થઈ ગયું છે, ગ્રીન ટી લઈ લઈએ. બાર કાનાભાઈ રમે છે કાતા કાતા કાતા.
ચાલો આપણે જઈએ અહીંયા. કાનો શું કરે? શું કરો બા દીકરો બે? અય, શું કરે છો?
પડવાને આવડું આરે થાય મોટો.
આલે બોલ, ઉખાડવા દ્યો ને, ભલે ને બિચારો ઉખાડે, ઉખાડ દે.
એ ભલો ખાલી એમ છે વાંધો.
બા એમ કે ભલે ઉખાડે, એમ ઉખાડે.
ઉખાડ બેટા.
હમણાં ના પાડતા હતા, હમણાં ના પાડતા હતા.
તારે વડું નહીં કે બેટા.
એટલે હું વઢી લીધું
એ એમ કે બેટા.
તો એ એમ એમ કરીમાં એમ નહીં કહેવાનું. બાને તો વળી પાછું કઈ કહેવાતું નથી એમ છોકરાને. કાકાને ઉખાડ આપણે. હા
હા, ઉખાડશે તો.
કા બચ્ચી? દા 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 દા. મમ્મી, તમારે આજ ગ્રીન ટી નથી પીવી?
ના, સુધી છે.
અને જો 4 એક્ઝેક્ટ 4 વાગ્યા, 4:05.
તો મૂકી
અને અહીંયા બા દીકરાની મસ્તી ચાલુ છે.
હાલ. હા બટાકા.
અને અહીંયા જો ભીંડો કપાઈ ગયો છે. એટલો ભીંડો કોને હાટું કરવાનો છે?
સવારે
તો અત્યારે નકરા દાળ ભાત તારે ખાવાના છે. એલાય ચક્કી, એ ચક્કી, અમાર ચક્કી.
ખાવાના ને ભાઈ.
ચાલો બધા ગ્રીન ટી પીવા, મસ્ત મજાની
ખબર છે ખાઈ છે ત્યાં એમ ચટણી
રિફ્રેશિંગ ફીલ કરાવી દે હો ગ્રીન ટી. અને આને જો ચડવું છે એની અંદર, આમ જો એટલે એમાં સુસુ ન થઈ જાય દીકરા.
એ કરી લાવ્યો હતો એ.
ક્યાં એને બેહવું હશે? પ્રાશી,
પડી ગયો તો પણ ના
પ્રાશી, બટાકાની હારે રમત બોલો.
ક્યાં પણ જવું છે? ચોપ ચોપ તો કરે જ જ કરશે, આમ કરશે.
એ લે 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 પ્રાશી, મીઠું મીઠું કરતો, મીઠું મીઠું.
પછી આને ચોપ કરો.
બસ હવે નોઝીમ નો નાખવાનું હોય કઈ. લે ગંધા તો મીઠું મીઠું કેમ કરવાનું?
ચોપ કરે બિચાર કરે.
એ
તું મને બેટા એવું નહીં. આ ચોપ બેટા, આ કરે બસ છે એમ.
પ્રાશી, મીઠું મીઠું કેમ કરવાનું?
એમાં નહીં બેટા, એમાં નહીં.
8:30 વાગવામાં 5 મિનિટની વાર છે જો.
એ તો નામ ત્રાહું થઈ ગયું.
અને હાર્દિક આવી ગયા છે. અને હાર્દિક આવ્યા ને ત્યાં વરસાદ ફૂલ ચાલુ હતો, તો આખા પલી ગયા. આજે તો રેનકોટ લઈને નહોત ગયા, બરાબર ને?
હા, રેનકોટ આપણને એમ લુચ્ચો વરસાદ કહેવાય.
આ તો પહેલેથી લુચ્ચો જ કહેવાનો, સ્કૂલમાં ભણતા તોય લુચ્ચો જ વરસાદ હતો ને.
જો ક્યારે પમદી શુક્રવારે વરસાદ, શુક્રવાર, હા શુક્રવાર.
લઈ ગયા તા મને લેવા આવ્યા તે દિવસે. હા.
હવે આ કે આ શું છે આમાં? મેં રેનકોટ કેમ વરસાદ હતો? વરસાદ તો તારે વરસાદ હતો તારે લઈ ગયો, નીચે ગયો ત્યાં વરસાદ આવી ગયો, ઝીણો ઝીણો હતો એટલે ન પહેર્યો.
ખબર
હા.
તો ઓફિસ પહોંચી ગયો સાંજે કે વરસાદ હતો જ નહીં.
અને અહીંયા જો
અને આજે વરસાદ સવાર નહોતો તો સાંજે નડ્યો.
સાચી વાત છે.
એટલે એક ટાઈમ તો નડી જ જાય, તમે ન લઈ જાવ એટલે
તો તમારે હેલ્મેટ પહેરીને એના ઉપર રેનકોટ પહેરી લેવાનું,
તો થાય તો બધું પલ્લી પલ્લી જાય બધું.
પછી પડશે પડશે.
2 in 1.
2 in 1.
હા. અને આ ભાઈ જો અત્યારે એન્જોય કરે છે દાદા હારે. એને હું નીચે ઉતરવું છે.
એને ઘડીક ઉપર નીચે.
અત્યારે જ બધે કેટલો સૌરાષ્ટ્રમાં ને બધે બહુ વરસાદ છે હો.
બહુ વરસાદ. વાવણી તો થઈ એવો થઈ ગયો અમરેલી અમરેલી જિલ્લા બાજુ.
વાવણી તો થઈ ગઈ જ ઘણી બધી
હજી આપણે અંદર
જો અહીંયા કાનો જો.
કાનો કાનો.
હા. કાનો વળી દડી જાય ને વળી પાછ દાંત કાઢે કા. ક્યાંથી દડી ગયો તો?
ક્યાં દડી ગયો તો?
પા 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 કેતો પાપા.
દાદાને કહો જાઓ.
પાપા ના પાપા ક્યાં ગયા? પાપા બાજુ તો વળતો જ નથી. હાચે ખોટે ન વળે પાપા બાજુ.
ચા પપ્પાને દે બેટા.
લે દે દે.
લે.
નથી જાવું. જો પાપા મમ્મા આપે તને. પાપા. હા, ટીવી માં ધ્યાન છે મમ્મી.
ટીવી જોવે છે.
એ ગયા. કેમ દડી જાવ છો ખાઈ પીને? એ એ
ધીમે ધીમે.
ઉતાવળો બહુ.
હા ને ઉતાવળ બહુ આવી જાય પાછી.
ધીમે ધીમે.
પાછો ઉતાવળ.
ધીમે ધીમે બેટા, ધીમે ધીમે.
સમજો સમજો.
એક પૈસા ચડી.
એક પૈસો ચડેલો ને નામ ક્યાં જવું હશે અંદર?
યા કોઈ નહીં.
પાણી વાળવા.
પાણીમાં તો ચડાવવું પડે ને મોળિયા.
કાનો, તાર ગોરાસુ વહી જવું છે ખેતી કરવા?
જાવું છે દીકુ?
હે, જાવું છે. તો આજે તો આખો દિવસ વરસાદી માહોલ જ રહ્યો હાર્દિક.
હા, હવે ચોમાસું
બેસી ગયું એવું લાગે. હા.
અને
હું કાંઈ અંબાલાલ કાકાએ આગાહી કરી છે કે નહીં?
હા, અંબાલાલ કાકાએ આગાહી કરી છે ને.
હું આગાહી કરી છે?
હવે તો ચાલુ, હવે તો એનું
હવે તો આ સીઝન આવી ગઈ એમ.
4, 4, 4.5 મહિના હવે ઈ જ રહેશે.
એમ કીધું.
અંબાલાલ કાકા નહીં, એટલે હવે અંબાલાલ કાકા જ રહેશે.
કે હાર્દિક શેઠની છે આગાહી. અંબાલાલ કાકાએ 4 મહિનાને કીધું કે તમે કયો.
ના ના, 4 મહિના એટલે હવે મતલબમાં ચોમાસું બેસી ગયું એટલે મતલબમાં હવે થોડાક દિવસ આ કે છે, થોડાક દિવસ આ કે છે.
ચોમાસું બેસી ગયું એટલે એમ.
એવું હવે
સાચી વાત. વાવાઝોડું આવશે ના આવશે અને એવું. અને આજો આજો. હે, હવે એને ટોપલી જોશે રમકડાની. હા હા હા, એ નીચે મેટ જોઈ ગયો.
થઈ ગયું.
હા, જો કાઢી કાઢી.
ખાતે ખાતી.
હા.
આવું બધું બહાર
પચાસ લે મેં તો.
ખેંચો.
એટલે ગાડી પડી.
એ
એ બધું આમ જો, આમ જોઈએ ચાલુ છે.
વેચ છે કાંઈ નહીં ને વળી એ ગયું. હમણાં જો જોઈએ એના ઉપર જ હાલશે મમ્મી. એ જો એ.
આ ઉભા ઉભા એક
તો એના ચાલુ.
એને હાલવા દે. એ આ. એ એ હાથે કરી નો, હવે હાથે કરી. એ એ, આ.
હાથે કરી કરે.
ઓલો હાથે કરીને કરતો હતો.
આ પેલો નહીં તો.
એ એ ગયો.
એ પડ્યો, એ પડ્યો.
ઊભો થાવ તો ના ક્યાં પડે છે? ના ક્યાં?
એ ગયો.
એ પડ્યો, એ પડ્યો.
એ આ.
જો હાથે કર્યો.
એ પડી જાય છો કાનો. એ આ.
એ પડ્યો, એ પડ્યો.
એ આ.
પાછું હેલ્મેટ નું વાત કરી બરોબર, પછી કે
કે ઘરે મૂકીને
હેલ્મેટ લેતા જજો, રેનકોટ લેતા જજો, એટલે આમ કેવું પડ્યું. આ ઓલો હામાં ખુલ્લેઆમ ખુલ્લેઆમ બોલે, હેલ્મેટ નથી પહેર્યો હોય છે. આમ.
તો જો એવું છે, હવે આપણે વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈએ. જમી લીધું? તમે શું જમ્યા જણાવો. દાળ ભાત.
ભાત.
તો આજે જમવામાં તો હતા દાળ ભાત, એટલે બધાએ દાળ ભાત ખાધા ને આપણે બનાવ્યું હતું મંચાવ સૂપ. આપણે સૂપ પીધું છે ના ત્રણે દાળ ભાત ખાધા છે.
કાને.
તો ચાલો, કાનાએ પણ દાળ ભાત થોડાક ખાધા, વેફર ખાધી તળેલી ને બધું ઘણું બધું. એને તો ચાલુ જ હોય બધું, એનું નત નવું હોય અમારે રૂટીન. તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.